ફ્રેન્ડ્સ, ઢોકળા તો આપણા ઘરમાં અવારનવાર બનતા જ હોય છે. ઘરમાં કોઈવાર અચાનક સાંજના નાસ્તામાં ઢોકળા ખાવાનું મન થાય કે રાત્રે ડિનરમાં ફટાફટ ઢોકળા બનાવવા હોય તો આ એના માટે આજે આપણે બનાવીશું મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોકળા. આ રીતે ઢોકળાની મેં અલગ અલગ રેસીપી આપેલી જ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અહીંયા કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી એક વાટકી મગની મોગર દાળ લીધી છે. પાણીથી વોશ કરી લેવાની છે અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. આ પ્રોસિજર 3 વખત કરી લેવી. દાળ ધોવાઈ ગઈ છે. એક ગ્લાસ પાણી એડ કરી ઢાંકી અને 2 કલાક પલળવા રહેવા દેવાની છે. 2 કલાક પછી દાળમાંથી પાણી કાઢી નાખીશું. તો હવે આપણે મિક્સર જારમાં લઈ લઈએ દાળને. આ ઢોકળામાં આથો નથી એટલે હેલ્ધી પણ એટલા જ છે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. દાળની અંદર થોડી કોથમીર લઈશું દાંડી સાથે. જે વાટકીનું માપ સેટ કરીને રાખ્યું છે એ જ વાટકી અડધી વાટકી જેટલી સોજી, 2 લીલા મરચાં તીખા, ટુકડો આદુ છોલી કટકા કરીને, અડધી વાટકી દહીં લેવાનું છે. જે વાટકીનું આપણે એક જ વાટકીનું માપ રાખ્યું છે અને એમાં થોડુંક પાણી એડ કરી અને ઢાંકણ બંધ કરી અને બ્લેન્ડ કરી લઈએ. તો આ રીતનું બ્લેન્ડ થઈ ગયું છે. એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેની અંદર ફરી આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરી લીધું. ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરીશું તો 1.5 ટીસ્પૂન એડ કર્યું અને 0.25 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન તેલ નાખીશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. આ રીતની કન્સિસ્ટન્સી રહેશે. ઢાંકી 5 મિનિટ એને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખી દઈએ. તો ગેસ ઓન કરીને હાઈ ફ્લેમ ઉપર પાણી રાખી દીધું ગરમ થવા અને પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો હવે આપણે બેટરને એની અંદર ઈનો એડ કરીશું 1 ટીસ્પૂન. 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. તમે પાણી પણ લઈ શકો છો 1 ટેબલ સ્પૂન જેટલું. મિક્સ કરી લેવાનું છે. તો આ બેટરને આપણે પ્લેટમાં લઈ લઈએ. પ્લેટમાં લઈ લીધું છે બધું જ બેટર અને હવે આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. લાલ મરચાં પાવડર ઉપર છાંટી દેવાનો છે. તો છૂટો છૂટો છાંટી દીધો છે. હવે ઢાંકી અને 12થી 13 મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દઈશું.
તો અહીંયા હાઈ ફ્લેમ ઉપર ઢોકળા તૈયાર થયા છે કે નહીં ચેક કરી લઈએ. આ રીતે ટૂથપીક અથવા નાઈફથી તમે ચેક કરી શકો છો, એકદમ સાફ આવે છે. મીન્સ ઢોકળા આપણા સરસ ચડી ગયા છે. એને કાઢી અને ઉતારી અને કટ કરી લઈશું. તો અહીંયા મનગમતા શેપમાં તમારે કટ કરી લેવા. તો ઢોકળા અહીંયા કટ થઈ ગયા છે, એને કાઢી લઈશું અને પછી આપણે એને વઘારવાના છે. તો જો કેટલા સોફ્ટ બન્યા છે અને આ ઢોકળા જલ્દી બની જાય છે, છતાં પણ સ્વાદિષ્ટ પણ એટલા જ છે અને આ ઢોકળા ગરમ સારા લાગે છે. તો હવે ગેસ ઓન કરીને તડકા પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું. એમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરીએ, 1 ટીસ્પૂન સફેદ તલ, 2 ચપટી હિંગ એડ કરીએ. વઘાર આવે એટલે આ વઘાર ઢોકળા ઉપર એડ કરી લેવાનો છે અને મીઠા લીમડાના પાન પણ એડ કરી લઈશું. તો અહીંયા ઢોકળાને મેં એક થાળીમાં લઈ લીધા હતા અને ઉપરથી આ વઘાર એડ કરી લેવાનો છે. તો આ ઢોકળા ગરમ ગરમ સારા લાગે છે, એને સર્વ કરી લઈએ. અહીંયા લસણ ટામેટાની ખાટી મીઠી ચટણી સાથે મેં સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, આની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો કે મગની દાળના ઢોકળા તમને કેવા લાગ્યા.